વાત હવે લગ્ન નોંધણી એક્ટમાં સુધારાની, જે આપ તમામ લોકો જાણો છો. ગુજરાતના અનેક ગ્રામીણ વિસ્તારની અંદર લગ્ન નોંધણીમાં મોટી ધોખાધાડી થાય છે, મોટો ફરજીવાળો થાય છે. અનેક એજન્ટો ખોટા સાક્ષીઓ ઊભા કરી અને ખોટી રીતે લગ્નની નોંધણીઓ કરાવડાવે છે, જેના કારણે દીકરા દીકરીઓની પરિવારો ઘણું ભોગવવું પડે છે. આ મુદ્દે આપની ચેનલ ABP Asmita પણ અગાઉ અનેક પર્દાફાશ કરી ચૂક્યું છે. આજે પહેલીવાર પહેલીવાર રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય રમણભાઈ વોરાએ ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે અને ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમન બે હજાર છના એક્ટમાં સુધારો કરવાની માગણી કરી છે. તેમને અલગ અલગ ચાર મુદ્દે સુધારા માગ્યા છે. તેની અંદર સ્પષ્ટ લખ્યું છે, લગ્ન નોંધણીમાં વાલીની સહી ફરજિયાત કરવામાં આવે. બીજો મુદ્દો છે, દીકરી જે ગામની હોય તે ગામમાં કે શહેરમાં જ લગ્ન નોંધણીનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવે. ત્રીજો મુદ્દો છે, લગ્ન નોંધણી માટે રજૂ કરાયેલા દસ્તાવેજોનું વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવે. સાથે એક બીજો મુદ્દો છે, જે તે સ્થાનિક પોલીસ સ્ટેશન હસ્તક આ વેરિફિકેશન કરવામાં આવે. અને અન્ય એક મુદ્દો છે, લગ્ન નોંધણીના પ્રમાણપત્ર ઇસ્યુ કરવાની જવાબદારી સોંપાઈ છે તેની ચકાસણી કરી સંબંધિત અધિકારી તરફથી ઇસ્યુ કરાયેલા પ્રમાણપત્રની ચકાસણી ચોક્કસથી કરવી જોઈએ. રમણભાઈ વોરાની વાત પૂર્ણતઃ એટલે સાચી છે કે ફરજી ડોક્યુમેન્ટ ઊભા કરવામાં આવે છે. જે દીકરી કે દીકરાને જે ગામ જોડે દૂર દૂર સુધી લેવા દેવા નથી એ ગામમાં આ એજન્ટો રજીસ્ટ્રેશન કરાવે છે. આપની ચેનલ ABP Asmita માં આ જ કાર્યક્રમમાં બનાસકાંઠામાં થયેલો મોટો ગોટાળો અથવા તો ધાંધલીનો પર્દાફાશ કર્યો હતો. આણંદની અંદર પણ કેવી રીતે આ જિલ્લામાં ગોબાચારી ચાલે છે એનો પર્દાફાશ કર્યો હતો. અમરેલીમાં પણ એક ગામમાં એજન્ટો કેવી રીતે ખોટી લગ્નની નોંધણી કરાવે છે તેનો પર્દાફાશ કર્યો હતો. અનેક સામાજિક સંસ્થાઓ પણ આ માગ કરી છે, પરંતુ પહેલીવાર એ નેતાએ માગ કરી છે જે શાસક પક્ષ સાથે જોડાયેલા છે. ભૂતકાળમાં તેઓ સરકારના સામાજિક કલ્યાણ વિભાગના મંત્રી પણ રહી ચૂક્યા છે અને સંવિધાનનો જબરજસ્ત અભ્યાસ પણ તેમને કરેલો છે. આશા રાખીએ દાદાની સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લે, કારણ કે ફરીથી કહું છું એ હકીકત છે, લગ્ન નોંધણીની અંદર જબરજસ્ત ગોટાળા ચાલે છે. કેટલાક વકીલો, કેટલાક તલાટીઓ, કેટલાક દલાલો, કેટલાક સાક્ષીઓ આખું એક કાર્ટેલ કરીને ખોટી નોંધણીઓ કરાવે છે અને અનેક પરિવારો આના થકી બરબાદ થઈ ચૂક્યા છે. આશા રાખું સરકાર રમણભાઈ વોરાની આ માગને ગંભીરતાથી લે, ઘણો અભ્યાસ કરે અને લગભગ જો અભ્યાસ થશે ને તો રાજ્યના અનેક જિલ્લાઓમાં લગ્ન નોંધણી કેવી રીતે ખોટી થઈ છે ને એના પુરાવા પણ મળશે અને એ પુરાવાના આધાર ઉપર જ કાનૂનની અંદર સુધારા કરવા જરૂરી પણ છે. સરકાર પાસે પૂર્ણ બહુમત પણ છે અને આ મુદ્દો કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મને લાગતો ઓળખતો નથી, આ મુદ્દો તમામને લાગે વળગે છે. ત્યારે લગ્ન નોંધણી અધિનિયમનમાં સુધારા થાય એ આ સમયની સૌથી મોટી સામાજિક જરૂરિયાત છે.